નમસ્કાર, લોકોની વ્યથાનું કનેક્શન Gujarat darshan news ચેનલમાં બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે જૂનાગઢ જિલ્લામાં મેઘરાજાએ રીતસરના ભૂકા બોલાવ્યા છે. ગીર સોમનાથ જિલ્લામાં, પોરબંદર જિલ્લામાં પણ મેઘરાજાએ ધબાધબી બોલાવી છે અને રાજકોટ જિલ્લાના ભાગોમાં પણ વરસાદ ચાલુ થઈ ગયો છે. જામનગર બાજુ પણ વરસાદની ગતિવિધિ વધવામાં છે. ત્યારે અત્યારે જે માણાવદરના નાનડિયા ગામના દ્રશ્યો છે, ત્યાં આભ ફાટ્યું છે. એક કલાકમાં 8 ઇંચ જેટલો ભયંકર વરસાદ પડ્યો છે. સ્ક્રીનમાં જે દ્રશ્યો છે તે માણાવદરના નાનડિયા ગામના છે, જ્યાં બારે મેઘખાંગા થયા છે. એક જ કલાકની અંદર રૌદ્ર મેઘતાંડવ સાથે 8 ઇંચ જેટલો ભારે વરસાદ તૂટી પડ્યો છે. તો રીતસરનું આભ ફાટ્યું હોય તે પ્રકારનું જળબંબાકાર કરી દીધું છે અને જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણીની પરિસ્થિતિનું નિર્માણ કરી દીધું છે. તો સાથે સાથે માંગરોળ પંથકમાં પણ મેઘરાજાએ ભૂકા બોલાવ્યા છે. માધવપુર પંથક છે તેમાં 6 ઇંચ જેટલો વરસાદ આજે પડ્યો છે. તો રીતસરના ભૂકા બોલી રહ્યા છે. દરિયાઈ કાંઠા વિસ્તારોમાં આજે ભારે વરસાદના.